જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારો મારા નવા વ્લોગમાં. માલઢોરનું કામ થાય, ખાઈ પી માયા ઊભી, બાકી બધા બેસી ગયા છે. અને આજ તો ઘઉં પણ લેવાઈ ગયા છે અને ઘઉંને હવે ખેડાવી અને એ જગ્યા ઉપર ફરી સારો કરવાનો છે. જે આઘી વાળીએ સારો કર્યો હતો એ પાણી ન હોવાથી સારો થયો છે, પણ હાવ નાનું નાનું બાટવા જેવું થયું છે, વધારે નથી થાય એમ. તો એ તો પણ નાનું બાટું છે તો પણ વઢાવી અને ઘરે લેતા લઈ આવશું. અને હવે ફરી પાછો આ જે ઘઉં હતા ત્યાં આપણે સારો કરવાનો છે. અને આ બધો નીરાવ અહીંયા નીચે પડ્યો છે, એ બધો ઢવળીને એક ઢગલો કરી નાખવાનો છે, કારણ કે ફરી પાછી આ ગુંદળી જે આ રાખી આ લાવવાની છે, એટલા માટે કંઈ આ જે નીચે નીરાવ છે એ બધો ઢગલો થઈ જાય, માલને નિરા નિરાઈ જાય અને જગ્યા પણ સાફ થઈ જાય. અને આપણે ગુંદે જો મોર એવા થાય એના હવે gunda મસ્ત બનવા મળ્યા છે. હજી અડધી જગ્યામાં ડૂસો ભેગો થયો છે ને હવે એક થોડીક આમથી ગુંદળી છે, એ ભાલની છે ગળી ગુંદળી, એટલે એને એક એક ખૂણા મૂકી દઈ અને પાણી પી લઈને આરામ કરી લઈ ઘડીક. કા તુલસીમાં નો ઓલા થઈ જાય. આપણે બપોરનો ટાઈમ થઈ ગયો અને રસોઈ બનાવી નાખી છે. હરીખવાનું શાક છે, કૂણો હા હરીખવો ઘરના હરીખવાનું, અને રોટલી રોટલા છાશ ને ડુંગળી બની ગયું આપણું જમવાનું. અને જેની ને શુભમ ને જો બધા વાટે ઊભા છે. આ શનિવાર છે.
પૂર્વા જમવા આવી ગઈ છે.
પૂર્વા તું આવી ગઈ? તું આવી ગઈ?
હમ.
તારે ખાવું? હે ખાવું?
કાનુડો.
જો એને છાશ બહુ ભાવે, જોજો એને હાથે પી જાય.
અરે વાહ.
પીધી?
ઉનાળામાં તરબૂચ ખાવાની મજા આવે.
આ બધા હજી છે ને હુઈને જાગ્યા છે. ચા બધાને ભૂખ લાગી છે ની તરબૂચ ઓછું ખાવાનું તારે.
તરબૂચ ખાવું પડે કા. વાગી જાય ચાર ને આપણે થઈ ગયા ઊભા, કારણ કે અત્યારે માલ દોવાનો ટાઈમ થઈ ગયો. પણ પછી તડકો આમ બહુ છે એટલે પછી એમ શું કે તરબૂચ લેવા હતા, તરબૂચ ખાઈ લીધી અત્યારે બપોરે.
બપોરે હરીકવાન શાક ને સોડા ખાઈ લીધા, તડકો લાગી ગયો હતો તે પછી બધા હુઈ ગયા હતા ઘડીક, ને ઉઠીને તરત તરબૂચ લીધું, કારણ કે હજી
અને હા, કારણ કે હવે પછી તો માલ દોવા જવાનું હોય એટલે પછી કઈ ખવાય નહીં સાંજ સુધી.
આમે હજી તડકો જ છે એટલે અત્યારે મજા આવે ખાવાની.
હા, ચાર વાગ્યા સુધી તો તડકો હોય, પણ આમ ટાઢો પર થઈ જાય હવે તરબૂચ ખાવું એટલે.
હા, તો આખું તરબૂચ મોળી નાખશે, પછી બધાને નાસ્તો ખાલી થાય.